Gir Somnath ના ગીર ગઢડાના વડવીયાળા ગામે વન વિભાગ અને મામલતદાર દ્વારા ખાનગી નીલકંઠ ડિહાઇડ્રેશનને સીલ કરવામાં આવ્યું. વન વિભાગની એનઓસી મેળવ્યા વિના બિનખેતીમાં પ્લાન્ટ શરૂ થયો હતો. ગીરગઢડા તાલુકાના વડવીયાળા રેવન્યુ ગામના સર્વે નંબરની જમીનમાં ડિહાઇડ્રેશન પ્લાન્ટ હતો. ગીર અભયારણ્યની ત્રિજ્યામાં આવતી હોય અને વન વિભાગની એનઓસી નહોતી મેળવેલી, જેના કારણે આ કાર્યવાહી કરવામાં આવી છે. ખેતીની જમીનમાં બિનખેતી વગર ઉપયોગમાં લીધેલ હોય આ પ્રમાણેની કાર્યવાહી શરૂ કરવામાં આવી.
ગીરગઢડા તાલુકાના વડવીયાળા ગામે આવેલ સર્વે નંબર બસો સાડત્રીસ પૈકી ત્રણ પૈકી બેમાં આવેલ નીલકંઠ ડિહાઇડ્રેશન પ્રાલી યુનિટ, જે ઓનિયન ડિહાઇડ્રેશનનું ઉત્પાદન કરે છે અને આ જમીન ની સક્ષમ અધિકારી સર્વે બિનખેતીની મંજૂરી લીધેલ નથી. તેમજ આ જે જમીન છે તે ગીર અભયારણ્યની હદથી દસ કિલોમીટરની ત્રિજ્યામાં ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતી હોય અને ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતી આવા ઔદ્યોગિક એકમોએ વન વિભાગનું એનઓસી મેળવવાનું રહેતું હોય, જે મેળવેલ ન હોવાથી આ એકમ બંધ અને સીલ કરવા માટે સૂચના મળતા આરએફઓ શ્રી જસાધાર તેમજ હું મામલતદાર શ્રી ગીરગઢડા ગીર ગઢડા દ્વારા સંયુક્ત રીતે આ યુનિટ ઉપર આવી પંચો અને વન વિભાગના કર્મચારીઓની હાજરીમાં આ જે યુનિટ છે એને લોક કરી અને યોગ્ય રીતે સીલિંગ કરવામાં આવેલ છે.